નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Commerce with Pradip Panchal by Avabai High School, Valsad, ધોરણ 12, સામાન્ય પ્રવાહ, વિષય નામાના મૂળ તત્વો, ભાગ 2, પ્રકરણ 3, કંપનીના વાર્ષિક હિસાબો. આજના આ વિડીયોમાં આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 8 જોઈશું. સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 8. દરેક વિદ્યાર્થીઓ ચોપડી કાઢો. ચોપડીમાં પેજ નંબર 151. આપણે રકમ જોઈએ. તારીખ 31/3/2017ના રોજ પૂરા થતા વર્ષ માટે પટેલ લિમિટેડની માહિતી પરથી કંપની ધારા 2013ના પરિશિષ્ટ 3 મુજબ નફા નુકસાનનું પત્રક તૈયાર કરો. સૌથી પહેલાં આપણે હેડિંગ મારીશું, પટેલ લિમિટેડનું તારીખ 31/3/2017ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાનનું પત્રક. ખાના બનાવીએ, વિગત, નોંધ નંબર અને રકમના બે ખાના. ચાલો, નફા નુકસાનનું પત્રકનો જે નમૂનો છે એ નમૂનો આપણે એ પ્રમાણે એ ક્રમમાં જ આપણે લખવાનું છે. તો નંબર 1, કામગીરીમાંથી ઉપજ. તો કામગીરીમાંથી ઉપજમાં શું આવે? તો વેચાણ અને વેચાણ માલ પરત. તો આપણને રકમમાં વેચાણ આપેલું છે, તો તે લખી દઈએ, વેચાણ 3,81,000. ત્યારબાદ અન્ય ઉપજો. અન્ય ઉપજમાં નફા નુકસાન ખાતાની જમા બાજુ આવતી, નફા નુકસાન ખાતાની જમા બાજુ આવતી ઉપજો, મળેલ વ્યાજ, મળેલ ડિવિડન્ડ, ગાલખાત પરત, મિલકત વેચાણનો નફો, ભંગારના માલનું વેચાણ. તો આ રીતે કંઈ પણ રીતે આપણને પૈસા મળેલા હોય તો એ અન્ય ઉપજમાં આવશે. તો આપણને રકમમાં આપેલું છે ભંગારનું વેચાણ, તો એ અન્ય ઉપજ કહેવાશે. તો લખી દઈએ ભંગારનું વેચાણ 10,500. હવે કામગીરીની ઉપજ અને અન્ય ઉપજ બેનો સરવાળો કરવાથી આપણને મળશે કુલ ઉપજ.
3,91,500, એટલે કે 3,81,000 પ્લસ 10,500 એટલે 3,91,500, એને કહેવાશે કુલ ઉપજ. ચાલો, ચોથો મુદ્દો, ખર્ચાઓ. હવે ખર્ચાના જે શીર્ષક છે એ તમારે ક્રમમાં જ લખવાના છે, જે તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ખર્ચામાં પહેલું છે ચોખ્ખી ખરીદી, તો એમાં આવશે વપરાયેલ માલની પડતર, જે દાખલામાં આપેલી છે 1,87,500. ચાલો, એમાં ચોખ્ખી ખરીદી એટલે ખરીદી માઇનસ ખરીદ પરત. ત્યારબાદ સ્ટોકમાં ફેરફાર એટલે શરૂઆતનો સ્ટોક માઇનસ આખર સ્ટોક. દાખલામાં આપણને સ્ટોક આપેલો છે, તૈયાર માલના સ્ટોકમાં ફેરફાર 12,000. ત્યારબાદ પ્રત્યક્ષ ખર્ચા. પ્રત્યક્ષ ખર્ચમાં કયા? તો વેપાર ખાતાની ઉધાર બાજુ જે આપણે ખર્ચા લખતા હતા તેને કહેવાય પ્રત્યક્ષ ખર્ચા, જે આ દાખલામાં આપેલા નથી એટલે ડેશ કરીશું. ત્યારબાદ કર્મચારી લાભના ખર્ચા. કોઈ પણ કર્મચારીને લગતા લાભને લગતા ખર્ચા હોય, જેમ કે કર્મચારીનો પગાર, બોનસ, કમિશન, પ્રોવિડન્ટ ફંડમાં ફાળો, તો આ બધા કર્મચારી લાભના ખર્ચા કહેવાય. તો એમાં આપણને પગાર આપેલો છે, તો તે આપણે લખીશું પગાર 78,000. ત્યારબાદ નાણાકીય પડતર, કોઈ પણ પ્રકારનું વ્યાજ હોય એ નાણાકીય પડતરમાં આવે. ટૂંકા ગાળાની લોનનું વ્યાજ, બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ, જાહેર થાપણ કે લોન પર વ્યાજ, બોન્ડ કે ડિબેન્ચરનું વ્યાજ. તો આપણે રકમમાં ચૂકવેલ વ્યાજ આપેલું છે તે લખી દઈએ 9,000. ત્યારબાદ ઘસારો અને માંડી વાળેલ ખર્ચા, આપણને ઘસારો આપેલો છે 84,000. ત્યારબાદ અન્ય ખર્ચા, અન્ય ખર્ચામાં ટાટ ટપાલ, સ્ટેશનરી, ભાડું, ઓડિટ ફી, ઓફિસ અને વહીવટી ખર્ચ, વેચાણ ખર્ચા, માંડી વાળેલ ગાલખાત. તો અન્ય ખર્ચામાં ઓફિસ અને વહીવટી ખર્ચ આપેલા છે, તે લખી દઈએ 15,600. હવે આપણે ખર્ચાઓનું ટોટલ કરીએ. કુલ ખર્ચા, આ બધા ખર્ચાઓનું ટોટલ કરીએ, 3,86,100. ત્યારબાદ આપણે શોધીશું નંબર 5, આવકવેરા પહેલાંનો નફો. તો ત્રીજામાંથી ચોથું બાદ કરશું. ત્રીજા નંબરનું શું હતું? કુલ ઉપજ, જે આપણે આગળની સ્લાઇડમાં જોયું 3,91,500. અને ચોથા નંબરનું છે ખર્ચાઓ, જે છે 3,81, સોરી, 3,86,100. હવે કુલ ઉપજ 3,91,500માંથી કુલ ખર્ચા 3,86,100 બાદ કરીશું એટલે મળશે આવકવેરા પહેલાંનો નફો 5,100. ચલો, ત્યાર પછી આવકવેરાની જોગવાઈ જે આપણને 30% કીધી છે, તો 5,400ના 30% એટલે આવશે 1,620. હવે આ જે આવકવેરાની જે જોગવાઈ જે છે તે ટૂંકા ગાળાની જોગવાઈ કહેવાય અને એ ઇક્વિટી અને જવાબદારીમાં ચાલુ જવાબદારીના શીર્ષકમાં એનું પેટા શીર્ષક ટૂંકા ગાળાની જોગવાઈમાં આપણે દર્શાવવાનું રહેશે. ચાલો, 5,400માંથી 1,620 બાદ કરશું તો એને કહેવાશે આવકવેરા બાદનો નફો. 5,400 માઇનસ 1,620 એટલે 3,780. આને આપણે પાકા સરવૈયામાં લઈ જવાનું. ક્યાં લખવાનું? તો અનામત અને વધારાનું જે શીર્ષક છે એ શીર્ષકમાં આપણે લખવાનું. આ જ પ્રકારનું ઉદાહરણ 12 અને 13 છે, એ પણ તમારે નોટમાં કરવાનું રહેશે. Thank you.